ગેમઝોન અગ્નિકાંડ મુદ્દે રાજકોટમાં કોંગ્રેસ દ્વારા વિરોધ કરવામાં આવ્યો. પીડિત પરિવારોને ન્યાયની માંગ સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. બહુમાળી ભવન ચોકથી CP કચેરી સુધી રેલી કાઢશે કોંગ્રેસ નેતા કાર્યકર્તા. પોલીસ કમિશનર કચેરીનો ઘેરાવ કરશે. સાંસદ ગેનીબેન સહિત પ્રદેશ નેતાઓ પણ વિરોધમાં જોડાશે. બહુમાળી ભવન ચોકથી CP કચેરી સુધી આ રેલી કાઢવામાં આવશે. કોંગ્રેસ નેતાઓ પોલીસ કમિશનર કચેરીનો ઘેરાવ કરશે. બેનરો અને સૂત્રોચ્ચાર સાથે સજ્જ છે. સાંસદ ગેનીબેન સહિત પ્રદેશ નેતાઓ પણ આ વિરોધમાં જોડાશે. ગેમઝોન અગ્નિકાંડ મુદ્દે કોંગ્રેસ આક્રમક મૂડમાં. પીડિત પરિવારોને ન્યાયની માંગ સાથે વિરોધ પ્રદર્શન. મયુર સોની સંવાદદાતા જોડાશે અમારી સાથે. જી મયુર, ગેનીબેન ઠાકોર સહિત તમામ જે પ્રદેશના કાર્યકર્તાઓ, નેતાઓ છે તેઓ પણ જોડાવાના છે આ વિરોધમાં, શું વિગતો?
હેલો,
જી મયુર.
અગ્નિકાંડને લઈને કોંગ્રેસ હવે મેદાનમાં છે. અમિત ચાવડા આવ્યા છે, આપણે એમની સાથે વાત કરીએ. અમિતભાઈ, શું કહેશો, રાજકોટની અંદર અગ્નિકાંડ થયો છે, 27 લોકોના મોત થયા છે, કોંગ્રેસ આજે આંદોલન કરી રહી છે, શું કહેશો?
હમણાં થોડી વારમાં આપીએ આપણે.
ગેનીબેન પણ આપણી સાથે છે. ગેનીબેન, શું કહેશો, રાજકોટ પહેલી વખત આવ્યા છો, SandeshNews સાથે તમે વાત કરો છો, શું કહેશો?
રાજકોટમાં જે અગ્નિકાંડ બન્યો, જે ઘટના બની, દુઃખદ ઘટના છે. તમામ આત્માઓને ભગવાન સદગતિ આપે, શાંતિ આપે, એમના પરિવારને દુઃખ સહન કરવા માટેની શક્તિ આપે અને જે આ ઘટના બની એની તટસ્થ તપાસ થાય અને પરિવારોને ન્યાય મળે, એ ન્યાય અપાવવા માટે કરીને અમે કોંગ્રેસના સૌ અમારા સીએલપી લીડર સાથે અહીંયા રાજકોટ ધરણાના કાર્યક્રમમાં આવ્યા છીએ.
ખાસ કરીને પોલીસ કમિશનર કચેરીનો ઘેરાવની વાત પણ કરવામાં આવી રહી છે. આખી જે તપાસ છે એની સામે પણ સવાલ ઉઠી રહ્યા છે.
ગુજરાતની અંદર અનેક કાંડો બન્યા, લોકોના જીવલેણ સાથે જે તપાસ કરવાની થાય એ તટસ્થ રીતે નથી થતી. વાસ્તવિકતા છે, આશા રાખીએ તટસ્થ તપાસ થાય ને કાર્યવાહી થાય.
બિલકુલ, તો ગેનીબેન અહીંયા પહોંચે છે, અમિત ચાવડા પહોંચે છે. આ સીધા દ્રશ્યો તમે, કોંગ્રેસ હવે સંઘર્ષના માર્ગે છે. પીડિતોને અપાવવા માટેની માંગ સાથે આ કોંગ્રેસનું આંદોલન છે તે શરૂ થયું છે. બેનરો, પોસ્ટર સાથે કોંગ્રેસના કાર્યકર્તાઓ, આગેવાનો મોટી સંખ્યાની અંદર અહીંયા પહોંચ્યા છે અને તમામ લોકોની એક જ માંગ છે કે ન્યાય મળવો જોઈએ, જે પીડિતો છે તેમને ન્યાય મળવો જોઈએ, સાથે જ જે પીડિતના પરિવારજનો છે એમને યોગ્ય વળતર મળવું જોઈએ, જે જવાબદારો છે તેમની સામે સખતમાં સખત કાર્યવાહી થવી જોઈએ. સીટની રચના કરવામાં આવી છે તેને લઈને પણ કોંગ્રેસે અગાઉ સવાલો ઉઠાવ્યા હતા, આજે પણ તે જ સવાલ ઉઠાવી રહી છે. સુરતનો તક્ષશિલા કાંડ હોય, મોરબીનો પુલ તૂટવાનો કાંડ હોય કે પછી રાજકોટની અંદર અગ્નિકાંડ હોય, ટીઆરપી ગેમ ઝોનનો, આ તમામ મુદ્દે કોંગ્રેસના કાર્યકર્તાઓ અત્યારે રાજકોટના બહુમાળી ભવન ચોક ખાતે એકત્ર થયા છે. કોંગ્રેસ આગેવાનો પણ આવ્યા છે.
બનાસકાંઠાના જે નવનિયુક્ત સાંસદ ગેનીબેન છે એમને થોડી ક્ષણો પહેલા જ સંદેશ ન્યૂઝની સાથે વાત કરી છે. સ્પષ્ટ તેમનું કહેવું છે કે જે પ્રકારે આખે આખી ઘટના થઈ છે, સૌપ્રથમ તો તેમને પીડિતોની સાથે પોતાની સંવેદના વ્યક્ત કરી હતી અને હવે તેઓ ન્યાયની માંગણી કરી રહ્યા છે. સમગ્ર મામલે હાલ કોંગ્રેસ છે તે એક્શન મોડની અંદર અત્યારે જોવા મળી રહી છે.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.